તળાજા નજીકથી કાર સહિત બિયરના જથ્થા સહિત કુલ 5,41,400 ના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડતી Bhavnagar local crime branch team. Bhavnagar crime branch ટીમે ને માહિતી મળેલ કે કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને નેસવડથી દિહોર તરફ શખ્સો આવે છે. જે બાતમી આધારે દિહોર ગામના બસ સ્ટેન્ડ પાસે ટીમ વોચમાં રહેલ. કાર પસાર થતા અટકાવી તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ બિયરના જથ્થો ભરેલ કાર સાથે આ શખ્સો મળી આવેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતા ઝડપાયેલ શખ્સો ગોવિંદ રામજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ 28, ધંધો મજૂરી, રહે મઢુલી પાન સેન્ટર પાસે ગોરખી. ચેતન ઉર્ફે કપિલ હિંમતભાઈ સોલંકી, ઉંમર વર્ષ 31, ધંધો મજૂરી, રહે ચામુંડા માતાજીના મંદિર પાસે ગોરખી, તાલુકો તળાજા. ટીકા ભીમાભાઈ ડોડિયા રહે ગોરખી ફરાર થઈ ગયો હતો, તેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. પીઆઈએઆર વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસ વાય ઝાલા, પીબી જેબલિયા, વિવિધ રાંગુ સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, એજાજખાન પઠાણ સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.